Mumbai ના એનઆઈએની ટીમ જાલના શહેરના ગાંધીનગર વિસ્તાર પાસેના લેધર માર્કેટમાં તપાસ કરી રહી છે. દિલ્હીની એનઆઈએની ટીમ સવારે ત્રણ વાગ્યાથી શહેરના લેધર માર્કેટમાં તપાસ કરી રહી છે. એનઆઈએની ટીમ ચામડાના બજારમાં ચામડું વેચતા વેપારીની પૂછપરછ કરી રહી છે. દિલ્હીની એક ટીમ ચામડાના બજારમાં એક ચામડાના વેપારીની રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવણીની શંકાના આધારે તપાસ કરી હતી. પોલીસ પ્રશાસન અને દિલ્હીની ટીમ તરફથી આ કાર્યવાહી અંગે સંપૂર્ણ ગુપ્તતા જાળવવામાં આવી છે. તો એક વેપારીની રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંડોવણી હોવાની આશંકાને લઈને તપાસ કરી રહી છે દિલ્હીની એનઆઈએની ટીમ. ચામડું વેચતા વેપારીની પૂછપરછ કરી રહી છે. મહારાષ્ટ્રમાં જાલના શહેરના પાસેના ચામડા બજારમાં એનઆઈએની તપાસ ચાલી રહી છે. સંવાદદાતા સતીશ જોડાયા છે. સતીશ, શું જાણકારી? એનઆઈએની ટીમ જે રીતે ત્રાટકી છે, તપાસ કરી રહી છે.
એનઆઈએની ટીમ દેશી દેશ વિરોધી પ્રવૃત્તિઓ માટે અત્યારે દેશભરમાં આજે તપાસ કરી રહી છે, જેમાં ખાસ કરીને લેધર એક્સપોર્ટ કરનાર એક મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જે છે તેમને ઘર અને ઓફિસ તેમજ અન્ય તેમના પાર્ટનરના સ્થળે પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. કહેવાય છે કે દેશ વિરોધી પ્રવૃત્તિઓ માટે આ જે લેધર એક્સપોર્ટર જે છે તેણે ખાસી મોટું ડોનેટ કર્યું હતું અને કેટલીક કડીઓ મળી છે. આથી એનઆઈએની બાવીસ અધિકારીઓની ટીમ જુદી જુદી જગ્યાએ અત્યારે સર્ચ કરી રહી છે અને સંભવતપણે સાંજ સુધીમાં તેની અટક કરી સત્તાવાર જાહેર બહાર પાડી શકે છે.
જી, આભાર.